હમ અલ્યા છોકરા રમતા નહીં, ડ્યુટી શું કરવાનું? હું તારી હવે તો જવું પડશે આ બાજુ, ચોક કોઈ દેખાતું નહીં. હમ જા દેજે આ બાજુ ચોક રમતા વળી રમવા જવું પડશે, નકર કોઈ મેલ પડે એમ નહીં આજ તો ડ્યુટી. આ ગામમાં જો કે બધું હું ચમ હું કા હુક જેવું છે હું લે હુક તો ગામમાં તો લગભગ હું તો નહીં. જવા દે, જવા દે, જવા દે. હમ લગા સોના તગા જેવું પડ્યું છે. અરે ભળા ભૂત, ઓ તારી ગામમાં સમજો જેવું થઈ ગયું છે લ્યા. આ તો ધૂળેટી છે કે હોળી છે ખબર ખબર પડતી નહીં. હા અલ્યા વિષ્ણુબા, એ વિષ્ણુબા,
ઓ સંજુબા આવો.
અલ્યા તમે શું તહેવાર દાડા લખવા ટીચા ટીચ કરી મળ્યું છે?
અલ્યા કાલે આ જપ કર્યો ને છોકરો ને આ બધું લગાડી બારી કુડો લાકડો તે કીધું અત્યારમાં પાણી મેકવા જોવું કે
હા એટલે વાત સાચી, પણ આ મેલોન ચાલ છે આપણે ધૂળેટી રમવા નહીં. આ તો જેવો હારો દાડો છે.
અહીંયા આવા ગયરા થયા યાર, હું ધૂળેટી રમવાની હવે.
આવા ગયડા આ બધું ધૂળેટી તો નાના મોટા બધા રમી અને આ બધું ના તો ભલે ભલા ઉડાડવાની હોય. હેડો હેડો તમે હેડો લ્યા.
ના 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 અલ્યા, ના ભાઈ તમે રવા દેજો. હું પલરે તો બીમાર થઈ હવે મોડ છોકરો દવા કરાવી દસ હજાર નું બિલ બન્યું તું, દવાખાને દાખલ કર્યું તું તે.
હે એટલે આ તો ધાર્મિક તો ભગવાન નું યાર, ભગવાન તરફથી કુદરતી કશું થતું જ નહીં કોઈને, ગમે એને પસાડો કે ના રમી પડાય.
અલ્યા અલ્યા તમે યાર હાખા જો, આ મારો પેલો છોકરો રંભાના દાડે હવે ઘરો ક્યાં જો કે ઘરા કયા રમે.
અલ્યા છોકરા રમશી પછી રમવા હેડો તમે સોના મોના.
અલ્યા ના યાર તમે રવા દેજો યાર, તમે હવે ઘરા.
એટલે અરે મને એમ નહીં લાગતું, મને કોમ કરવું પડશે, ઓનું કોક કરવું પડશે. હા જો કલર વાળો કરવો પડશે ને મેન નહીં ભાઈ. વાત કહું ખબર ને
હા હા અલ્યા હું સંજુબા તમે તો લાલ અલ્યા કલર કઈ નાખ્યો મને યાર.
તાર જોડી તાર કલર કરવાનો હોય
લાવજો તમને હવે કલર કરવો જ પડશે મારે યાર.
એટલે મને તો કરો યાર.
અરે ના ના, આ આ તહેવાર કેવાય હવે તો હવે બગાડ્યા એટલે હવે બગાડવું પડશે, હવે તો જબરી રમવી પડશે, ભૂખા કાઢી નાખીએ એવી રમબે.
હેડ તાર રંબા રંબાડો એ
હેડો હું બુસોટ કાઢી નાખું યાર.
વાત છોડ દો, કઈ નાખું છું.
ઓવર ને કા બગાડે તો બૈરું માર હે મને
મારે તો બૈરું નહીં, એ પ્યોર છે.
નહીં, તમે ફાઈ ગયા તાન તો.
તો પછી
લેહડો મારે કાઢી નાખવું પડે ને વાત હાચી છે.
નકર ફોટા છે વાત સાચી.
લેહડો હવે તો ગામમાં બધાને પલાળી દઈએ.
હેડો બસ માપ
અરે હા દેહ ઉભા હેડો પેલા તો એવનથી મુહૂર્ત કરીએ.
હેડ તો
હેડો હેડો હેડો. અલે આ દોડો.
દેખાતું નહીં લે, હું બોલા લે નાહી ગયા લે, નાહી ગયા તો ગમે હેડો, ગમે તે પકડી આ તો.
અલે આ નાહી જાય યાર આ તો. લેહડો હવે ગામમાં.
અલે આ ભાઈ આ છે
અલે
તો તો નાઈ જ કોઈ રમત તૈયાર નહીં યાર.
ના કોઈ રમત નહીં લે આ તો તાણે પકડી પકડીને જવા ડબોળતા
આપણે નાનપણમાં ખાડું હતું તાન હું
હારું મારા ગામમાં જવું છે. આજ તો ધૂળેટીનો છોકરો હાલો સોનના લોદા લોદા લઈને સુટ્ટા મેલે હોય પાછો આવ્યો તો ગામમાં જવું કે ના તો વિચારું હું તો શું કરું. હારું ગામમાં જવું પલાના કે છોકરો તો હા જઈએ તો ખરા, જે થાય ખરા. આમ પડ્યા તો પડ્યા ગામમાં. હાલ મને બીડી પીવાની આમ આમ બહુ બીડી વાપરે, બીડી તો પીવી પડે મારે. હારું ચાલે ને બીડી પીધા કર ગામમાં જે જે થવું થાય. હારું ઘરે બેહું ઘરે પછી તો થોડી વાર બેહવા દે પેલા જોવું કોઈ વખત નીકળે પલળેલું ના નીકળે પછી ગામમાં જવું.
આ ઘેર એક નહીં હોય.
ઓલે તો હશી ને પણ પેલો હોગ હતો કોક
હા હા ના, એ તો પૂછ્યા પેલા ઈવન પછી.
ચમ ચમ મને ગરડું હતો તું
ઓહો વાહ ઉતારા વિપુલભા, ઓહો તમે આજ તો ઘેર છો ના?
હા હોવ આ
ચમ મજા આવે ચમ તે આ ધૂળેટીનું હોળી હતી ચમ તે નેકળા નહીં તો રમવા ઉંબા લે
મારે જવું તો બીડી પીવા ગામમાં બીડી નહીં, બીડી કઈ ઈચ્છા થઈ ખબર પણ યાર છોકરો સોન વાળો કરી નાખે ના.
તે આજ રમવા નહીં ચમ હું છે ચમ રમવા નહીં
માં પેલા ડોસી મરી નહીં મારતી યાર, મારા ડોસી મરી જશે એવું કરું.
ચો ડોશી
તમારે છે ને ડોશી મરી ગયો?
અરે આ તો ખાસી પંદર વીસ આવે છે
પણ વાત કોઈ કેટલા વર્ષનો હતો?
એટલે કોઈ એસી નેવું વાર નહીં.
હા હા એ તો લે વિવાહ જેવું કહેવાય.
તમને વિવાજો લાગે છે ના વિવાજો ના કહેવાય છે.
ઓહો ના ના, વિવો જેવું ના કહેવાય.
અલે વાત થોડો વિવાહ જેવું કહેવાય, વાત થોડો શું વાત કરો લે.
ઉભારો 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 લ્યો
આ લકડી લા લકડી તો પછી હારે સાડે મેલો.
લ્યો લ્યો, ઉભારો ઉભારો
અલે લકડી મેલો એમ કહું છું ભોળો.
અરે ભતો બાબા ટેકો.
ઉભારો ઉભારો.
એ વાત કહું બરોબર તમે.
ઓહો હા હા હા
અરે આ આ કરે તો એ બધું અરે લોડાઈ લે મને, અલે લોડાઈ લે.
હેર
હા
હા
નાખો નાખો. અલે આવું ના કરો મારે ડોશી મરી ગઈ. અલે આ મારા લોકો પકડો જવા કરે તો તો લે.
અલે ડોશી હોવન નહીં હોવન નહીં હોવન નહીં.
અરે પાછું મારે જવું છે પાછું ઠંડા જ પાછું. હારું ગામમાં પાછા બધા આવીને પાછો તો પાછો ચોટી ગાલજે પાછો. હારું શું કરું લે પાછું? હમ પાછું જવું પડશે મારે. આપડે પાછું છીએ પાછો આપી દેલા પાછો એ પાછા આપણી દોડ પાછા. આજે તો ફૂલ થઈ ગયા પાછો. આપડે પાછું ઠંડા તો જવું જ પડશે પાછું હો. ફૂલ થઈ ગયા છે પાછો. હા પાછો. અરે પાછો પાછો લપટી પડાય છે પાછું. પાછો.
ચેડન થઈ ગયો પાછો.
અલે વાત તો આપણે ત્રણ જણા પેલો બીજું બતા નહીં લે.
અલ્યા આવ લે બીજું પા આયા.
અલ્યા બેટા, એ ગમની બેટા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ બીજુભાઈ, અલે કે લે ડબલું
અલ્યા બીજું બા, અલ્યા ધૂળેટી છે આજે તો.
ડબલું લાવ
એ એ ધૂળેટી છે લે.
ડબલું લે, ડબલું લે, ડબલું લાવ, ડબલું લાવ,
હા,
ધૂળેટી છે પલાળવા પડી.
રમવું છે રમવું છે.
છોડ કે ફોન છોડ કે ફોન છોડ કે લે લા લે.
હા અલે લે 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 ડબલું.
અરે આ તો ડબલે તો લે.
અલ્યા એ
અલ્યા બાપ પાણી ચાલુ છે તો લે.
અલ્યા ટોયલેટ પાણી છે લ્યા આ તો.
એ કાઢી ના, એ કાઢી ના, એ બાલ બાલ ઉપર ના, બાલ ઉપર ના, બાલ ઉપર ના, બાલ ઉપર ના લે.
અરે વિજુભા, સોડો સોડો સોડો, વિજુભા સોડો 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 તો મારે બરાબર સોડો. મગા આબુ દા મગા તારા બધી પેલા.
પેલા પેલા.
બીજા બીજા.